Dahod શહેરમાં હત્યારા આચાર્યને ફાંસીની માંગ સાથે રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરાણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી નાની બાળકી જોડે શારીરિક અડપલા કરીને જે કરુણ હત્યા કરવામાં આવી છે, એ આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને ફાંસીની સજા કરવામાં આવે એ બાબતે zalod નગરમાં સર્વ હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સર્વ હિન્દુ સમાજ મળીને ભરત ટાવરથી લઈ રેલી શરૂ કરી વડનગર, ખાટવાડા, ગામડી ચોકડી, સરદાર પટેલ ચોક, બસ સ્ટેન્ડ જેવા વિસ્તારોમાં થઈને મામલતદાર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સર્વ હિન્દુ સમાજના આગેવાનો, વડીલો, જાગૃત યુવા મિત્રો તેમજ સનાતન વર્લ્ડ પરિવાર સંગઠનના હોદ્દેદાર મિત્રો હાજર રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Jhalod.